હાલો.
હાલો, બોલો બોલો, કોણ બોલો છો?
એટલે ભમરો બોલો, હું તું એક ધારો મંડાણો છું બપોરનો.
ભમરો પાછો તું આમાં વાહન નીકળે છે ને મને કઈ સમજાતું, તું શું બોલે કઉ છું.
એટલે વાહન ને તો હું અહીંયા આવીશ ને તો વારો પાડ દે હો તારો.
એટલે પણ હું તને એમ કઉ છું કે તું આ નકરી તારે વાતો જ કરવાની છે ઠોકીને,
વાતો નહીં આવીશ તો માર્યા વગર નહીં મેકું તને.
તારે નકરી વાતો કરે, આવતોય નથી ને પાછો વળી પાછો પાવર ઠોક ઠોક કરે.
હું આવવાનો જ છું પમદી, એટલે છે ને સોયત્રા પાડી દેવા છે મારી મારી. બહુ હોશિયારી ઠોકે ને તું.
હવે આ તારું કામ નહીં ભલા માણા, તું વિયો છે નકામો, મારે નકામી તારી હારે થશે અને તું હજુ મને ઓળખતો નથી.
એ નકામી તો છે ને નકામી કરી લેવાની હો, નકામી જ કરી લેવાની.
તો પછી
કોઈ તે બીતા જ નથી, ભાલનો ભમરો બીતો જ નથી કોઈથી, આવતું રહેવાનું ખુલ્લે આમ.
હવે ભાલ નો ભમરું ભાલ નું ભમરું સોટ્યું છું બે દી થી, મારી પત્તર ઠોકી નાખી.
વારો તો સોયત્રા પાડી દેવાના છે, બહુ હોશિયારી ઠોકે જ ને તું.
અરે સોચરા તારા પડી જશે, મારી પાસે મોટી ગેંગ છે નિષ્ણા પેટના, તો તું તારા મનમાં સમજે જ તું તું મને.
એટલે આ ગેંગ અમારી પાસે છે ગેંગ.
તો મારી ટીમ જોઈ છે ત્યાં જાળિયાની અંદર જેટલી મોટી ટીમ છે મારા સ્ટુડિયોની.
એટલે આ સ્ટુડિયા બુડિયા કઈ નો ટીમ હોય કે ફીમ હોય બધું ઉડાડી નાખું, અહીંયા આવું ને એટલે.
હાલ તારે તું ક્યારે આવે છે કે હાલ મને?
હું હું આવું જ છું બે દી માં, એટલે સોયત્રા પાડી દેવાના. એ ફાઈ અરે વારો પાડી દઉં, મને અહીંયા આવું ને એટલે.
આમ તો રવિવાર છે મારે.
રવિવાર હોય જે હું બે દી પછી આવું એટલે તમે તમારું કામ અહીંયા સમાપ્ત. બહુ બધાના
અરે તારા ટાંટિયા ભાંગીને હાથમાં નો આપો તો મારું નામ કાળુભાઈ કણજરિયા નહીં. નિષ્ઠા પેટના તું શું બોલે છે તને ખબર?
એટલે આ બધાના તને વેડિયા બહુ
તો કોની આગળ તું બોલી રહ્યો છો એ તને ખબર નથી.
વેડિયા બહુ ચડાવવાનો શોખ છે ને, વારો જ છે.
વેડિયા તો ચડશે જ તે, સાંભળી લે.
ખબર પણ સડાઈ લઈ ગયા, આવવા દે એકદમ મને અહીંયા.
આ પણ તો હાલ્યો આ તમ તારે.
તે હજી અમારું અસલ સ્વરૂપ નથી જોયું.
અરે તું તારું સ્વરૂપ બધું મેં જોયું છું છું એક તો અઢી ફૂટ નો અને પાછો પાવર ઠોકી રહ્યો છું બેન ઠોક.
પાવર તો કરવાનો જ છે ભેન ઠોક.
આ તે કર લેજે લે તમ તારે. હાલ હું આવું છું ને કાલ સવારમાં જ તે.
તો પાવ તો રે હાલ તારે તને એટલી બધી હવા હોય ને તારે હવા કોની
આ તો તારા લુખા બધા જેટલા હોય એટલા ને તૈયાર રાખજે ને તમ તારે તું.
તને ઓલા ધોળાજીને હવા છે, ધોળાજીને હા ગાલ દે કોઈ.
અરે બધાની હવા, મારે કોઈની હવા નથી, હું એકલો જ બરાબર છું.
એ ભલા ધોળાજીની ટીમ તમારે હારે હારે ધોળાજીને બધાને ઉડાડી નાખી ચેનલમાંથી.
હા પણ એ તો તમ તારે એ તો જોઈશું ને કોણ ઉડાડે છે ને શું કરે છે એ.
એ તો અહીંયા આવું ને એટલે વારો જ છે બધાનો. તમે રહ્યો મને એકદમ.
તો નીચના પેટના
હા મને અહીંયા આવવા દે ને ભાઈ, વારો જ છે તમારો. બહુ હોશિયારી ઠોકો હા
ચમ ઢીલો પડી ગયો? ગાળ દીધી તા, ગાળ દીધી તા ઢીલો પડી ગયો ચમ?
ઢીલો અને હામું આવું ને પછી ખબર પડે.
આ તું હામો આવે તો તારા પેટ પેટમાં પેશાબ રહ્યો છે, પેશાબ.
ટાંગા ભાંગી નાખું તારા, બહુ હોશિયારી છો, ટાંગા ઉગી નાખું નાખું. પેસા તારો વયો દેશે.
આ તો મારો સીન તો જો એક વખત આગળ મારી સામે આવીને તો એક વખત
અરે તારી જેવા હત્તર ટોટા છે મારી પાસે.
આમ તો આમ તો આ માણા ભેગું કરાવે છે, મારે માણા જેટલો ભેગો થયો છે એ સાંભળે છે, બધા બધા જોઈ રહ્યા છે.
એ તો સાંભળે, એ તો હું આવીશ તાર બધા સાંભળશે.
હવે તું શું?